સુરત ટ્રાફિક પોલીસના પીઆઈ દ્વારા એક ઇસમને વગર વાંકે માર માર્યો હોવાનો આક્ષેપ સાથે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા આશીષ તળાવિયાએ જણાવ્યું છે, તેઓ ગત સોળ ડિસેમ્બરના રોજ રાત્રે આશરે નેવું વર્ષીય સંબંધીને બસમાં બેસાડવા માટે વાલક પાટિયા પાસે ગયા હતા. ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ ધોડકિયાએ આવ્યા હતા અને બસને આગળ કરતા હતા, ત્યારે તેઓને કહ્યું હતું કે સંબંધી વધુ ઉંમરના છે, બે મિનિટ બસ ઊભી રહેવા દો તેમ કહેતા ગાળો બોલી હતી, જેથી ગાળો બોલવાની ના પાડતા દંડા વડે ઢોર માર માર્યો. પોલીસ ઇન્સ્પેક્ટરને પોતાનું હાલમાં જ પાયલન્સનું ઓપરેશન કરાવ્યું હોવાનું કહેવા છતાં માર મારતા તબિયત લથડી. પોલીસ ઇન્સ્પેક્ટર સામે પગલાં લેવાની માંગણી કરાઈ હતી.
જી, આપણું નામ?
આશીષ તળાવિયા.
આશીષભાઈ, કઈ જગ્યાએ શું ઘટના બની હતી?
બસ પરમ દિવસે સોળ તારીખે રાત્રે સાડા દસ વાગ્યા આસપાસ અમે અમારા રિલેટિવ છે જે ગામડેથી આવ્યા હતા, તો અમે એને મૂકવા માટે વાલક પાટિયા પાસે બસમાં બેસાડવા માટે ગયા હતા.
હમ
તો જ્યારે બસ ટ્રાફિક હતો તો એ વખતના અહીંયા ટ્રાફિકના પીઆઈ છે, પીઆઈ ધોકડિયા, જે રાઉન્ડમાં હતા, તો એ વારંવાર બસને આગળ કરી રહ્યા હતા અને પરેશાન કરી રહ્યા હતા.
હમ
તો જ્યારે અમે પીઆઈ ધોકડિયા, અમારા જે ગેસ્ટ હતા, જે સિનિયર સિટીઝન હતા, નેવું વર્ષ આસપાસ એની, નેવું વર્ષ ઉપરની એની ઉંમર હતી. તો જ્યારે અમે પીઆઈ ધોકડિયાને કીધું કે સાહેબ, બે મિનિટ ખમો, આ બહાર બસમાં બેસી જાય પછી તમે બસને આગળ કરો, બા હેરાન થઈ રહ્યા છે અને બસવાળા અમને આ સમય આપે છે એટલે અમે આ સમયે આવીએ છીએ.
હમ
તો પીઆઈ ધોકડિયાએ સીધી મારા સાથે ગાળાગાળી કરી, એટલે મેં કહ્યું કે સાહેબ, તમે સભ્યતાથી વાત કરો, ગાળાગાળી ના કરો, હું તમારી સાથે વાત કરું છું. એટલે સીધી એને અભદ્ર ભાષામાં બીજી ગાળાગાળી કરી અને ગાડીમાંથી ઉતરીને અને સીધા દંડા મારવાના ચાલુ કર્યા. જે વખતે દંડા મારતા તે વખત દરમિયાન મેં એને કીધેલું કે સાહેબ, મેં દસ દિવસ પહેલાં ઓપરેશન કરેલું, તમે ત્યાં મારશો નહીં. એટલે તેમ છતાં એણે મને માર્યો છે અને ગાળાગાળી પણ કરી છે.
કે આજે તમે સીપી ઓફિસ આવ્યો છો તો શું માંગણી છે?
બસ આ બાબતે સીપી સાહેબને અમે અરજી આપેલી છે, જે કાયદાકીય પ્રોસેસ હોય એ કરવાની હોય, અમે સીપી સાહેબને અરજી આપેલી છે અને સીપી સાહેબ પાસે અમારી એક જ માંગ છે કે પીઆઈ ધોકડિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને પીઆઈ ધોકડિયાને ફરજ મુક્ત કરવામાં આવે.
કઈ પ્રકારનું આ વર્તન કહેવાય?
જે ખૂંખાર ગુનેગારો સાથે જે વર્તન નથી થતું એ વર્તન એક સામાન્ય જનતા સાથે, જે કોઈ પણ પ્રકારનો આરોપી નથી, કોઈ પણ કેસમાં આરોપી નથી, કોઈ પ્રકારના કેસમાં ગુનેગાર નથી, તેવા લોકો સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, જે ખૂબ એટલે ખૂબ નિંદનીય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.